મારું નામ KD ગઢવી. આમ તો મૂળ વતન મારું કોટાયા, માંડવી તાલુકામાં, પણ રહેવાનું મારું અંજાર, ઓફિસ મારી ગાંધીધામ. અને હું કોંગ્રેસના research and policy department, youth કોંગ્રેસના એનો પ્રદેશનો વાઇસ ચેરમેન છું. એટલે મારી રજૂઆત એ છે કે કચ્છમાં ટોટલ બાવીસો ને છાસઠ કંપનીઓ છે અને આ આંકડા મારા નથી, પોતાના કચ્છના ઉદ્યોગ ભવનમાંથી મળેલ છે. એમાં મલ્ટીનેશનલ કંપની આપણી પાસે બસો ને સાડત્રીસ છે, નેશનલ કંપની ચારસો ને સત્તાવન છે અને કારખાનાઓ પંદરસો ને બ્યાસી છે. એટલે આટલું બધું હોવા છતાં પણ કચ્છના લોકો જેમની પોતાની જમીનો છે, પોતે જે બાપ દાદાની જમીનોમાં કંપનીઓ આવેલ છે, એ કંપનીઓના સ્થાનિકોને રોજગાર તો ઠીક, આમાં જે એક ઠરાવ છે, તમને જણાવી દઉં, ગુજરાત સરકારનો એકત્રીસ ત્રણ ઓગણીસો પંચાણુંમાં એક ઠરાવ થયેલો હતો કે પંચ્યાસી ટકા સ્થાનિક રાજ્યના, આમ તો સ્થાનિક આપણે જ્યારે આમ જોવા જઈએ ને તો જ્યારે કંપનીઓ આવતી હોય ને ત્યારે એમ કહેતા હોય કે ભાઈ સ્થાનિકમાં રોજગાર મળશે, પણ આ ઠરાવની પરિભાષા એવી છે કે રાજ્યના પંચ્યાસી ટકા. પણ આપણે તપાસ કરી, મેં માહિતી માંગી તો રાજ્યના દસ ટકા લોકોને રોજગારી નથી મળવામાં આવતી. હવે જો કચ્છ એક જિલ્લો છે, એમાં જો બાવીસો છ્યાસઠ કંપની હોય તો સમગ્ર ગુજરાતની અંદર કંપનીઓ કેટલી? છતાં પણ સ્થાનિકોને રોજગાર બાબતમાં હંમેશા કંપનીઓ સામે એક ઓરમાયું વલણ કરવામાં આવે છે અને બહારના લોકોને કંપની નોકરી આપે છે પણ કચ્છના લોકોને શું કામ નથી આપતી? કલેક્ટરશ્રીએ મને એક આપ્યો છે લેખિતમાં, આ લોકોને રોજગાર કચેરીનું જ છે. હવે આમાં આ લોકોએ ઠરાવની પરિભાષા શું બતાવી છે? સ્થાનિકની પરિભાષા આ લોકોની એવી છે કે આખા રાજ્યની. હવે દાખલા તરીકે કચ્છની અંદર કોઈ કંપની આવતી હોય તો બનાસકાંઠાનો કે તાપી જિલ્લાનો વ્યક્તિ તો સ્થાનિક ન જ કહેવાય, એ તો રાજ્યનું થયું. પણ રોજગાર કચેરીની પરી આ જે પરિભાષા છે આપણા પરિપત્રની, ઠરાવની, એ લોકોની પરિભાષા એ લોકો એમ કહે છે કે સ્થાનિક એટલે રાજ્યનો. તો આપણે એ પણ માની લીધું કે હાલો રાજ્યનું, પણ રાજ્યના પણ દસ ટકા લોકોને કચ્છની અંદર આવેલા બાવીસો ને છાસઠ ઉદ્યોગમાં ટોટલ દસ ટકા રાજ્યના પણ લોકો નથી. આખા રાજ્યની છ કરોડની જનતા છે, એમાં આપણે પિસ્તાલીસ ટકા યુવા વર્ગ છે, એમાંથી આખા ગુજરાત રાજ્યને આ લોકોએ બે હજાર મેં માહિતી માંગી તો બે હજાર બાવીસમાં ચોવીસ હજાર જણને, બે હજાર ત્રેવીસમાં બાવીસ હજાર જણને અને બે હજાર ચોવીસમાં પચીસ હજાર છસો ને સિત્તેર જણને એ લોકો આખા ગુજરાતમાં નોકરી આપી છે. અઢીથી ત્રણ હજાર જ આખા રાજ્યના વ્યક્તિઓ કામ કરે છે. અને બીજું આ કંપનીઓ શું કરે છે? કોન્ટ્રાક્ટ પદ્ધતિ. કોન્ટ્રાક્ટ પદ્ધતિ દ્વારા એ લોકો શું છે કે જે ગવર્મેન્ટની લેબર કમિશનરની એક આપણી ગાઈડલાઇન હોય છે, એની અમુક શરતો હોય છે, વીસ કાનૂન છે એમાં ચાલીસ શરતો છે, એ પાલન કરવાની હોય. હવે દાખલા તરીકે મને કંપનીએ એમ્પ્લોયમાં લીધું ને એટલે મારું શિક્ષણ, મારા છોકરાઓનું શિક્ષણ, મેડિકલ, રહેવાનું બધું કંપની ઉપર હોય, પણ આ પાલન ન કરવું પડે એટલે કંપનીએ શું કર્યું, એમાં એક છટકબારી ગોઠવી છે, પોતાના જ પોતે જ એક કોન્ટ્રાક્ટ કંપની ઊભી કરીને એને પછી એમાં લોકોને ભરતી કરે. એટલે આ લોકોને શું છે કે ડાયરેક્ટલી કોઈ પણ બેનિફિટ આપવા ન પડે, પણ એ કોન્ટ્રાક્ટ બેઝ ઉપર લે ને એટલે એને કોઈ બેનિફિટ ન દેવા પડે. અને આપણે તમને એ તમને કચ્છના લોકોને એમાં પણ ભરતી કરવા નથી માંગતા, બોલો કે લોકલ કામ નથી કરતા. મુખ્ય તો કચ્છી લોકોને રોજગાર નથી મળતું ને એમાં ક્યાંક ને ક્યાંક કચ્છની નેતાગીરી હદથી બહાર નબળી છે. બધાને પોતાના હિસ્સાનો લાભ જોઈએ છે, એમને મળી જાય છે, એટલે કોઈ પ્રજા બાબત કાંઈ બોલતું નથી. આજે બાવીસો સડસઠ કંપની છે, એ કંપની મલ્ટીનેશનલ નેશનલ કારખાના બધાને મળીએ ને, એકનો રેશિયો તમે પકડો ખાલી કે હજાર જણા હોય તો બે લાખ સડસઠ હજાર જણાને એ લોકો નોકરી આપી શકે. હજાર એક જણ એક કંપનીમાં જાય તો. પણ કચ્છની બહુ દસ ટકા નહીં, પાંચ ટકા કચ્છી સ્ટાફમાં નથી. કચ્છના લોકોને રોજગાર ક્યાં મળે છે ખબર છે? તમારે ત્યાં ઝાડ કટિંગમાં, ત્યાં ઝાડુ મારવામાં તો તમને રોજગાર આપે, સિક્યુરિટીમાં આવે તો રોજગાર આપે. પણ તમે એમ કહો કે હું ભાઈ કોમ્પ્યુટરમાં ડિપ્લોમા કરેલ છું તો તમને એના માટે જગ્યા નથી. તમે સિક્યુરિટીમાં કોમ્પ્યુટર ડિપ્લોમા કરેલ સિક્યુરિટીમાં નોકરી કરે પણ તમને અમુક જગ્યા પર નહીં આપે. એનામાં કચ્છની જે સરનેમો છે આપણી, કે ગઢવી સરનેમ આવે, જાડેજા સરનેમ આવે, મહેશ્વરી આવે કે રબારી આવે, આયર આવે ને, નહીં ભાઈ અમે રોજગાર નહીં આપીએ તમને, નોકરી નહીં રાખે. કેમ? આ લોકલ છે કે આ લોકો નહીં કરે કામ. તો અમારી જમીનો જ્યારે લીધી તેમાં જાડેજા, ગઢવી, રબારી લખેલ હતા, ત્યારે અમારી જમીનનું સંપાદન નથી કરવી ને તમારે. આમાં નેતાગીરીથી વધુ શું છે, કચ્છની પબ્લિકની એક છે. કચ્છની પબ્લિકને ફક્ત ખમીરવંતી ખમીરવંતી કરી અંદરથી જ પોરસ ચડાવે છે, પણ આંતરિક રીતે આપણે કહીએ ને કચ્છીમાં કે ઓડૈયા ને ઓડઈ લકડે કે પૂરો કરવી છે. તો આ જે છે ને નેતાગીરી, આ ખમીરવંતો શબ્દ છે ને એક ઉડઈ છે કચ્છીઓ માટે. કચ્છીઓને અંદરથી ખોખલો કરીને અંદરથી ગુલામ બનાવી દીધો છે. એ કચ્છીઓ જે પોતાની એક માન મર્યાદા માટે માથા દેતા ને, આજે એ કચ્છીઓને પોતાની જમીન ઉપર, પોતાના બાપ દાદાના વડવાના ખેતર ઉપર આવેલ જમીનમાં કંપનીઓમાં એમને રોજગાર નથી. આ મુદ્દાના લીધે મેં રોજગાર કચેરીમાં રજૂઆત કરી છે, ઉપર પણ મેં રજૂઆત કરી છે અને હું કંપનીઓમાં ગયો છું ફિઝિકલી. કંપનીઓને કીધું પણ છે કે ભાઈ તમે લોકો કેમ નથી કરતા, તો કંપનીઓ મને ઓન પેપર વર્કમાં બતાવી દીધું કે પંચ્યાસી ટકા અમે છે, પણ ફિઝિકલી જ્યારે મેં ચેક કરાવ્યું ને ત્યારે પંચ્યાસી તો પંચ્યાસી, કોઈ કંપની ઉપર આખા કચ્છની બાવીસો સડસઠ કંપની છે, હું ઓન રેકોર્ડ કહું છું કે ટોટલ ત્રીસ ટકા પણ કદાચ આખા ગુજરાત રાજ્યની કંપનીમાં કામ કરતો હોય ને તો મને બતાવે, કેમ કે મેં ફિઝિકલી આ ચેક કર્યું છે. મારું એટલું માનવું છે કે જ્યારે મેં કંપની સાથે વાત કરી હતી, એમાં થોડાક લોકોને રોજગાર બાબતમાં એના એચઆરને વાત કરી હતી, તો મને કે કેડીજી અભી ભરતી બંધ હે, અભી કુછ જગહ હે નહીં અમારે પાસે. અને મને ના પાડ્યા પછી કલાકની અંદર ઉત્તરાખંડ અને બંગાળના વ્યક્તિઓ અહીંયા આવે છે અને એ કંપની એમને ગેટ પાસ બનાવીને એમને રોજગાર આપે છે. એક ચોવીસ કલાક રવિવાર ડ્યુટી ને એક રવિવાર તમારે ઓફ.
એટલે તમારે ચાર જે મિનિમમ રજાઓ મળવી જોઈએ ને લેબર કાનૂન પ્રમાણે, કોઈ એમાં નથી થતું. એનું કારણ શું છે કે ત્યાં કચ્છીની બહારના છે, બહારના કરે છે, કચ્છી આ કરે તો કચ્છીને ચાર રજા દેવી પડે, ગુજરાતનું હોય તો એને રજા દેવી પડે. કાયદેસરનું રોજગાર કચેરી ખાલી જ છે, બીજું કાંઈ નથી. અહીંયા કંપની દ્વારા આપી જાય કે ભાઈ અમારી કંપનીમાં પંચ્યાસી ટકા પૂરા છે. રોજગાર કચેરીએ કોઈ તસદી નથી લીધી, નથી લેબર કમિશનરે તસદી લીધી કે ભાઈ અહીંયા આ લોકો બતાવે છે છે કે નહીં. આપણા જે રોજગાર અધિકારી છે ને કચ્છના, એ પણ ચાર્જમાં છે અને દોઢ વર્ષ ત્યાં કચ્છ જિલ્લા પાસે રોજગાર અધિકારી નથી. એનું મુખ્ય કારણ છે કચ્છની નબળામાં નબળી નેતાગીરી. માત્ર માત્ર વિકાસ બતાવે છે અને વિકાસ માત્ર ને માત્ર ખાલી કાગડિયા પર છે, બાકી નેતાઓનો છે, બાકી છે નહીં. એટલે આ બાબતની મારી જે લડત છે, એટલે જ મારી મેન કહેવાની વાત એ છે કે આપના માધ્યમથી સરકારશ્રીને કે ભાઈ પંચ્યાસી ટકા જે રાજ્યની જે તમે લોકો પોતે ઠરાવ કર્યો છે, એવું તો એ જ નહીં કે અમે અમારા ઘરેથી આ બધી લઈ આવ્યો છે, તમે આ રાજ્યનો ઠરાવ કર્યો છે પંચ્યાસી ટકાનો, તો કચ્છ જિલ્લામાં અને સમગ્ર ગુજરાતની અંદર એની પૂર્ણ અમલવારી થાય તો મારું એવું માનવું છે કે ગુજરાતના યુવાઓને તો રોજગાર મળી જ જશે, પણ જે આંતરરાજ્યના છે એમને પણ રોજગારમાં કમી નહીં આવે, કેમ કે સરકાર અમે ભરતી તો કરતી નથી. તો હવે ઉમેદવારોની એમ જ ઉંમર પૂરી થઈ જાય, નથી પ્રાઇવેટમાં રાખતા અમને, નથી સરકાર નોકરી દેતી. તો પછી તમે જે આ તાયફાઓ કરો છો કે ભાઈ આ સમિટ કરીએ છીએ ને ઓલી સમિટને આટલા હજાર કરોડનું રોકાણ લઈ આવ્યા અને સ્થાનિકોને આમ રોજગારી મળશે, અમને તો કાંઈ ફાયદો થયો નથી. આ તમારી સામે જ છે બધી વાત. એટલે મારી આપના માધ્યમથી સરકારને, અધિકારીઓને એ જ છે અને હું એ જ કહીશ કે મારી લડત આગામી સમયમાં બહુ આગળ જશે. જો સરકાર અને કચ્છ કલેક્ટર શ્રી, કચ્છ રોજગાર અધિકારી આ કંપનીઓ પર એક્શન નહીં લે તો અમારે ગાંધી ચિંધ્યા માર્ગે હવે એક્શન લેવાની જરૂર પડશે અને અમે લેશું જ, કેમ કે અમારા બાપ દાદાની જમીન છે. આ તો બહારેથી આવ્યા છે કંપનીઓ, તો અમારા બાપ દાદાની જમીન ઉપર કંપની કમાતી હોય તો અમારે ના નથી, કમાવે ભલે, પણ અમારા બાપ દાદાની જમીન ઉપર અમને રોજગાર તો મળવો જોઈએ ને. પણ અમારી કંપનીઓમાં અમને અમારી જમીન ઉપર અમને રોજગાર આપો, પછી વધે એમને આપો, અમે ક્યાં ના પાડીએ છીએ. પણ અમને જે અમારી લાયક, અને ઘણી કંપનીઓમાં મને એવું સાંભળ્યું છે કે તમારા પાસે એટલું એજ્યુકેશન નથી, તમને હું જે પ્રકારની વેકેન્સી હોય એ પ્રકારનો વ્યક્તિ તમને હું હાજર કરી દઉં, પણ જો તમે રાખતા હો તો. કોઈ કંપની નથી રાખતી. ફક્ત કહેવાનું છે કચ્છમાં, હા તમે બાકી આઠ ફેલ છો, તમને સિક્યુરિટીમાં રાખવા તૈયાર છે, બાકી નહીં. કેમ કે લોકલ છે એટલે આમ છે ને તેમ સાચવવા માટે. એટલે આપના માધ્યમથી આ એક જ રજૂઆત છે મારી કે જો સરકારશ્રીને કે ભાઈ અમુક સમય મર્યાદામાં તમે આ પૂર્ણ કરજો, નકર પછી અમારે ગાંધી ચિંધ્યા માર્ગે લડત કરવી પડશે. કેમ કે હવે અમે આના સિવાય અમારી પાસે ઓપ્શન નથી, રજૂઆતો કરી કરી થાક્યા છે. જય માતાજી.